પકડાયેલા આતંકીઓ ગ્રાન્ડ એમ્બેન્સમાં રોકાયો હોવાના પણ પુરાવા મળ્યા છે જ્યાં હોટેલ માંથી નીકળીને કલોલ હથિયાર લેવા જતા એટીએસે આતંકીને પકડી લીધો હતો આતંકી આઝાદ અને સુહેલે નરોડા ફ્રૂટ માર્કેટમાં રેકી કરી હોવાના પુરાવા મળ્યા છે એક મહિના પહેલા આતંકી અહેમદ એક લાખ રૂપિયા ભરેલી બેગ લઈને હૈદરાબાદ ગયો હતો આરોપીએ પૈસા કોને આપ્યા તેને લઈને પણ તપાસ હાથ ધરાઈ છે બાદ ગુજરાત પકડેલા લઈને તપાસ તેજ કરી છે આ ત્રણ આતંકીઓ જે જે વિસ્તારમાં રોકાયા હતા જ્યાં રેકી કરી હતી ત્યાં પોલીસ દ્વારા સર્ચ કરવામાં આવી રહ્યું છે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે આ લાલ દરવાજાનો વિસ્તાર છે લકી હોટલની સામે આવેલી હોટલ ગ્રાન્ડ એમબીસી માં એક આતંકી રોકાયો હતો જે ડોક્ટર જે આતંકી જે હતો તે અહીંયા રોકાયો હતો અહેમદ જે છે તે પોતે આજે જે હોટલની અંદર અગાઉ પણ બે વખત આવી ચૂક્યો છે કારણ કે જ્યારે તે રાત્રે આવ્યો હતો અને સવારે કલોલ જ્યારે ડિલિવરી લેવા માટે પહોંચ્યો તે દરમિયાન એટીએસે તેને ઝડપી લીધો હતો બે મહિના પહેલા પણ તે આજ જ હોટલમાં રોકાયા હોવાનું સામે આવ્યું હતું આ ત્રણ આતંકીઓ દ્વારા જે આતંકી યુપીનો જે આઝાદ અને સુહેલ જે છે તે હેન્ડલર સુફિયાન સાથે જે પાકિસ્તાનના સંપર્કમાં હતો જ્યારે આ ડોક્ટર અહેમદ જે હતો તે પાકિસ્તાનના હેન્ડલર અબુ ખદીજા સાથે સંપર્કમાં હતો આ ત્રણેય આતંકીઓ આઈએસઆઈ અને આઈએસકેપી સાથે જોડાયેલા છે અને કેટલાક સ્લીપર સેલ જે એક્ટિવ છે તે આતંકીઓની મદદ કરી રહ્યા હોવાનું પણ સામે આવી રહ્યું છે હાલ તો જે પ્રકારે દિલ્હી બ્લાસ્ટ થયો છે તેમાં આજે આતંકીઓનો કોઈ કનેક્શન નહીં હોવાનું ગુજરાત એટીએસ કહી રહી છે પરંતુ આ જે પ્રકારે આતંકીઓ દ્વારા નરોડા ફ્રૂટ માર્કેટને રેકી કરી હતી અને ટાર્ગેટ